મહુવા તાલુકાના વાઘવદરડા ગામે સતત વરસી રહેલા ભારે વરસાદને કારણે ગામને મુખ્ય માર્ગ સાથે જોડતો કોઝવે તૂટી જવાથી વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ થઈ ગયો છે. આથી ગામના લોકો માટે રોજિંદી આવન જાવન મુશ્કેલ બની ગઈ છે. ખાસ કરીને શાળા કોલેજ જતા વિદ્યાર્થીઓ, દર્દીઓ અને રોજગાર માટે બહાર જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક ગ્રામજનો અને લોક પ્રતિનિધિઓએ તાકીદે કોઝવેનું સમારકામ શરૂ કરવાની માંગ સાથે તાલુકા તંત્રને જાણ કરી છે.
વાડીના કારણે આ નાળું તૂટી ગયેલું છે. 6 મહિનાથી રજૂઆત કરી છે અને ઘણા લોકો એમ કહે છે કે પાસ થઈ ગયું છે, પાસ થઈ ગયું છે તો બનાવતા નથી. 6 મહિનાથી આવી તકલીફ તો ઘણા સમયથી છે, પણ 6 મહિના પહેલા મીડિયામાં મોકલ્યું હતું અને રજૂઆત કરી હતી, હજી પાસ નથી થયું તો આવતું નથી. એટલે હવે અમારે આવવા જવામાં ગામના છોકરાઓને ભણવા અથવા હાઈસ્કૂલમાં જાજડા ગામે જવાનું હોય તો પણ તકલીફ પડે છે. તો હવે આના માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે અને અમે પહેલેથી ભાજપને મત આપીએ છીએ. ભાજપના કાર્યકર્તાઓને લગભગ બધાને કહેવામાં આવ્યું છે કે ભાઈ તમે આની સામે જુઓ, આની સામે જુઓ, કોઈ ધ્યાન જ નથી દીધું. તો ભાજપને અમારું કહેવાનું એવું છે કે તમે આ નાળું રિપેર કરી દો. આવી રીતે તમે જો જનતાનું ધ્યાન ન રાખો તો પછી તમને મત કેવી રીતે અમે આપીએ છીએ? એટલે હવે પછી નહીતર અમે આંદોલન ઉતરશું અને વોટ કરવામાં નહીં આવે અમારા ગામમાં.
ખેતીવાડીના સામાન લાવવા માટે કે એમ્બ્યુલન્સ માટે તકલીફ કઈ?
ખેતીવાડીના સામાન લાવવા માટે, એમ્બ્યુલન્સ લાવવા માટે, દવાખાને જવા માટે પૂરી તકલીફ ઊભી થાય છે. અને જેવું તેવું હોય તો દવાખાને જવું જ ન પડે, આને માણસ ખલાસ થઈ જાય. એટલો તો રસ્તો ખરાબ છે, રસ્તો ખરાબ છે, એની સામે તો કઈ વાંધો નહીં, પુલનું તો કંઈ કરવું જોઈએ ને. કોઈ કોઈ ધ્યાન દેતું નથી. સરકારને વારંવાર કેટલી વાર રજૂઆત કરી છે, સરકાર હાલ કઈ ધ્યાન જ નથી દેતી.
તો માંગણી શું છે સરકાર?
માંગણી અમારી છે તાત્કાલિક અમારું નાળું બનાવી દે અને આ ગ્રામજનોને અથવા વાડી વિસ્તારવાળાને જે કઈ તકલીફ પડે છે આવવા ચાલવામાં, એ તકલીફ અમારી દૂર થાય.
છેલ્લા ઘણા સમયથી અમે રજૂઆતો કરી રહ્યા છીએ, આ પુલ તૂટલો છે, નાળું તૂટલું છે એનું, પણ કોઈ એનું નિરાકરણ નથી આવી રહ્યું. મીડિયામાં અનેકવાર રજૂઆતો આપી અને ઘણીવાર પ્રયત્નો કર્યા, સરપંચશ્રીએ પણ નોટિસો આપી, પણ કોઈ એનું નિરાકરણ નથી આવતું. શાળાએ જતા વિદ્યાર્થીઓ, ગામ લોકો, અહીંના સ્થાનિક લોકોને પણ ખૂબ અગવડતાઓ આવી રહી છે. અને અમારું એવું કહેવું છે કે જો આ વખતે અમે આ કામ નહીં આગળ વધારવામાં આવે, પુલ નહીં બનાવી દેવામાં આવે, તો આ વખતે તો અમે ભાજપ સરકારને તો મત નહીં જ આપીએ એમ. અને ઘણા લોકો અહીંના છે કે જો ખૂબ રોષે ભરાયેલા છે.